બનાસકાંઠા જિલ્લાની ઓળખ અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નિયામક મંડળની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. આજે ઉમેદવારી પત્ર રજૂ કરવાનો અંતિમ દિવસ હતો અને ધાનેરા વિભાગમાંથી બે ઉમેદવારી પત્રો રજૂ થયા છે. બનાસ ડેરીની ચૂંટણીને લઈને ઉત્સાહનો માહોલ છે.
આજે ધાનેરા વિભાગમાંથી બે ઉમેદવારી પત્રો રજૂ થયા છે. તેમાં એક નામ છે સહકાર ક્ષેત્રના 30 વર્ષનો અનુભવ ધરાવતા દિગ્ગજ નેતા જોઈતાભાઈ પટેલ. જોઈતાભાઈએ આજે પાલનપુર ખાતે તેમના સમર્થકો અને ટેકેદારો સાથે પહોંચીને વિધિવત રીતે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. જોઈતાભાઈ પટેલ બનાસ ડેરીના સ્થાપક સ્વર્ગીય ગલબાકાકા સાથે પણ કામ કરી ચૂક્યા છે અને ધાનેરા તાલુકામાંથી છેલ્લા 30 વર્ષથી પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ધાનેરા તાલુકો બનાસકાંઠામાં સૌથી વધુ દૂધની આવક ધરાવતો તાલુકો છે અને અહીંથી 10 દૂધ મંડળીઓમાંથી 7 ધાનેરાની છે. બીજી તરફ ધાનેરા તાલુકાના રામપુરા મોટા ગામના જોઈતાભાઈ આલિયાએ પણ બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. તેમણે ધાનેરા મામલતદાર કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી છે. આમ ધાનેરા વિભાગમાં હવે જોઈતાભાઈ પટેલ અને જોઈતાભાઈ આલિયા વચ્ચે સીધો મુકાબલો જોવા મળશે. ધાનેરા તાલુકામાં કુલ 81 મતદારો નોંધાયેલા છે. હવે જોવાનું એ રહેશે કે આ બે જોઈતાભાઈમાંથી કયા જોઈતાભાઈને ધાનેરાના પશુપાલકોનો સાથ મળે છે.